અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવ્યા છે એક્યુપ્રેશર માટે અને આજે પહેલો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હેતલબેન ચિરાગભાઈ વાઢેર, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
કમરમાં મને તકલીફ હતી,
કમર અને બીજું?
પગમાં તકલીફ હતી, ખાલી, હા, આખો પગ અને ખાલી ખાલી ચડી જતી.
આખો પગ અને ખાલી? હા, અને કેટલા સમયથી?
આઠ દસ વર્ષથી મને આ તકલીફ હતી.
અને શું શું કર્યું હતું?
દવા લીધી તોય મને કાંઈ ફેર ન પડ્યો. બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું તોય ન ફેર પડ્યો.
હા હા,
રાતે પગે ચૂની બાંધું તો જ મને નીંદર આવે, નકર નીંદર ન આવતી.
નીંદર ના આવતી.
હા,
અને ખર્ચો કેટલો કર્યો?
ખર્ચો તો ઘણો કર્યો છે તોય ફેર નથી પડ્યો.
સીટી સ્કેન, એમઆરઆઈ બધું કરી લીધું?
બધું કરી લીધું.
ડૉક્ટરનું કહેવાનું શું હતું કે છેલ્લે?
છેલ્લે એને હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, પણ મેં ના પાડી.
અને હવે તમે ના પાડી.
હા,
અને અહીંયા કેવી રીતે આવ્યા?
અહીંયા અમને એક ભાઈએ કીધું કે એમનું કામ સારું છે, તમે એકવાર બતાવી જુઓ એમ. અમે આવ્યા તો મને, હા
હા, હવે તમે આજે આવ્યા, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો.
હા,
હવે તકલીફમાં
તકલીફમાં ઘણું સારું છે મને એમ. અહીંયા અત્યારે મને કાંઈ તકલીફ નથી, બેઠી છું સાવ નોર્મલ, એમ કાંઈ છે જ નહીં એવું લાગે છે.
અત્યારે કાંઈ તકલીફમાં ક્યાંય દુખાવો કાંઈ? આવી રીતે બેસી શકતા?
આવી રીતે હું બેસી ન શકતી.
અત્યારે બેઠા હો ને?
હા
ટૂંકમાં એક્યુપ્રેશર કર્યા પછી તરત તમને નીચે જ બેસાડી દીધા.
હા,
તમારી બેબીને તમે ખોરામાં લઈને બેઠા હતા, એટલે નકર બેસાડી ના શકતા ને?
ખોળામાં બેસાડી શકો. હા, બેસાડી ન શકતા અને પલોઠ મારી બેસી ન, પગ ઊંચા નીચે મારે કરવો પડે, કારણ કે કહું તો બહુ જ અને ખાલી ચડી જતી.
હા,
હવે સારું છે ઘણું એમ.
એટલે આપણે અત્યારે સારું. અત્યારે લગભગ પંદર વીસ મિનિટ તો પાકી થઈ ગઈ ને બેઠા એને, નકર બેસી ના શકતા ને.
હમ હા, ત્યાં સુધી બેઠી છું. હા, બેસી ન શકતી હું.
બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કે અહીંયા આવજો બધા એમ.
તમને ફાયદો થયો એટલે.
મને ફાયદો થયો છે એટલે કહું છું કે તમે આવજો એમ, એકવાર બતાવી જોજો એમ.
હા, હવે તમને એવું લાગે ઓપરેશનની જરૂર પડશે?
હમ નહીં, ઓપરેશનની જરૂર જ નથી હવે.
અત્યારે રેડી, સો એ સો ટકા રેડી?
અત્યારે સો એ સો ટકા રેડી છું.
હવે કાલે જોઈ પાછો કેટલો દુખાવો છે, કેટલો નથી.
હા હા, નથી એમ.
બરાબર છે?
હા હા, જય દ્વારકાધીશ.
કાલે પાછો આવવાનું. જય દ્વારકાધીશ.